હેલો. બિનુ સતસંગ વિવેક ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કૃપા બિના સુલભ ન સોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કૃપા બિના સુલભ ન સોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કૃપા વિના સુલભ ન સોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિની કૃપા વિના સુલભ ન સોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
રામ જય રામ જય જય રામ.
બીનું સત્સંગ વિવેક ન હોય. તુલસીએ એક ચોપાઈ લખી છે, બીનું સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન સોય. ભગવાનની કૃપા ન થાય ત્યાં સુધી સુલભ ન સોય. તુલસીદાસજીએ એક એક વંદનાઓ કરી છે, ગુરુ વંદના, સાધુ સંતોની વંદના. હવે તુલસીદાસને વંદના કરવી છે, પણ કોની કરવી? કે અયોધ્યાની વંદના કરવી છે, અવધ ભૂમિની, કારણ કે ત્યાં ભગવાનનો જન્મ થયો છે. રઘુકુળની વંદના કરવી છે. પણ તુલસીદાસજીએ પહેલી વંદના વ્યક્તિથી નથી કરી. તમે આ ચોપાઈ બરાબર સમજજો. તુલસીદાસજીએ વ્યક્તિથી વંદના નથી કરી. પહેલે જ વંદના કેને કરી છે? તુલસીએ આ ભારતની ભૂમિને વંદના કરી છે. વ્યક્તિ પ્રધાન નથી, પણ આ ભારતની ભૂમિ છે અને એ પ્રધાન છે. અને તુલસીદાસજીએ અયોધ્યાની વંદના કરી છે. બંધવું અવધપુરી અતિ પાવની,
શ્રી રામ જય રામ જય જય રામ.
બંધાવો અવધપુરી અતિ પાવની,
શ્રી રામ જય રામ જય જય રામ.
સર સરજુ સરી કલી તુલસની સાવની,
શ્રી રામ જય રામ જય જય રામ.
બંધવું અવધપુરી અતિ પાવની.
શ્રી રામ જય રામ જય જય રામ.
તુલસીની દ્રષ્ટિમાં વ્યક્તિ મહાન નથી, પણ પહેલી વંદના ભારતની ભૂમિની કરી છે અને બીજી વંદના જે અયોધ્યાની આજુબાજુ જેમાં જગદંબા સરયુ વહી રહી છે, આ સરયુની વંદના કરી છે. એવો રળિયામણું આ અયોધ્યા નગરી છે, એની આજુબાજુ સરયુ નદી વહેરી રહી છે. આના તુલસીદાસ સરયુની વંદના કરી છે. અને પછી તુલસીએ વિચાર કર્યો કે મારે હવે વંદના કોની કરવી જોઈએ? તો અયોધ્યાની અંદર મહારાજ દશરથની વંદના નથી કરી, કારણ કે એમને વંદના કરી છે, પણ તુલસી એમ કહે છે કે આ સમ્રાટ છે એટલે હું વંદના નથી કરતો. વિચાર તો કરો કેટલું મોટું ઊંચું ગ્રંથ છે આ. તુલસી એમ કહે છે કે હું મહારાજ દશરથને સમ્રાટ છે એટલે વંદના નથી કરતો, પણ એમને ત્યાં ભગવાન રામનો જન્મ થયો છે અને છેલ્લે છેલ્લે એમને રામના પ્રેમ પ્રાણ માટે એમને પ્રાણ છોડી દીધો, જેને કારણે હું દશરથની વંદના પછી કરું છું. પણ એના પહેલી તુલસીએ વંદના કેની કરી છે? બંધવ કૌશલાદીપ સી પરિચાઈ. માં કૌશલાની વંદના કરી.
શ્રી રામ જય જય રામા.
કીરતિ જાસુ સકલ યે માચી,
શ્રી રામ જય રામ જય જય રામા.
બંધવ કૌશલાજી સી પરિચાચી.
શ્રી રામ જય રામ જય જય રામા.
કીરતિ જાસુ સકલ જગ માજી.
શ્રી રામ જય રામ જય જય રામા.
માં કૌશલાની વંદના કરી છે અને કહ્યું કે જો કૌશલામાં છે તો રામ છે. આપણા ભારતની ભૂમિ ઉપર આ ભગવાનને જો જન્મ આવો મહામાતાઓ આપ્યો છે. કૃષ્ણને જો જન્મ આપ્યો હોય તો માં દેવકી આપ્યો છે. રામને જો જન્મ આપ્યો હોય તો માં કૌશલાજી આપ્યો છે. એટલે તો ભારતની ભૂમિ ઉપર તુલસીદાસજી પેલી માનની વંદના કરી છે. કારણ જનની જણે તું ત્રણ જણ કા દાતા કા સુર, નહીતર રે જે વાજણી તારા મતી ગમાવીસનું. માં છે ને આ મહાન છે. કારણ માં કહેતા મુખ ભરાય. માં આવા મહાપુરુષોને જન્મ આપ્યો છે એવી માં કૌશલાજીને વંદન કરી છે. કારણ પછી તુલસીદાસજીએ બીજી વંદના મહારાજ દશરથની કરી છે. ત્રીજી વંદના જનક મહારાજની કરી છે. આવી એક એક વંદના કરતા કરતા તુલસીદાસજી અહીં મંગલાચરણ પૂરું કરે. સિયા રામ મય સબ જુગ જાની,
શ્રી રામ જય રામ જય જય રામા.
સિયા રામ મય સબ જુગ જાની,
શ્રી રામ જય રામ જય જય રામા.
કરહું પરનામ જોરો જુગ પાની.
શ્રી રામ જય રામ જય જય રામા.
કર ચારી લાખ ચોરાસી,
શ્રી રામ જય રામ જય જય રામા.
આકર ચારી લાખ ચોરાસી, જાતિ જીવ જલ થલન ભવાસી, જાતિ જીવ જલ થલન ભવાસી.
શ્રી રામ જય રામ જય જય રામા.
જનક સુતા જગ જનની જાનકી,
શ્રી રામ જય રામ જય જય રામા.
અતિશય પ્રિય કરુણા નિધાન કી,
શ્રી રામ જય રામ જય જય રામા.
જનક સુતા જગ જનની જાનકી,
શ્રી રામ જય રામ જય જય રામા.
અતિશય પ્રિય કરુણા નિધાન કી,
શ્રી રામ જય રામ જય જય રામા.
બંધહુ નામ રામ રઘુવર કો,
શ્રી રામ જય રામ જય જય રામા.
હે તો કુરસાનું પાનો હિમ બર કો.
શ્રી રામ જય રામ જય જય રામા.
તુલસીદાસજીએ નામનો મહિમા ગાયો અને કહ્યું કે બંધુ નામ નામ રઘુવર કો. નામ જ મહાન છે. કારણ ભારતની ભૂમિ ઉપર જેટલા જેટલા સંતો થયા, જેટલા જેટલા ભક્તો થયા, એ બધાએ નામથી તરી ગયા. બે અક્ષરનું નામ છે રા અને મ. આ ઘોર કળયુગની અંદર જો તપ થાય તો કરજો, વ્રત થાય તો કરજો, યજ્ઞ કરજો, અને ન થાય ને તો વંદન પણ ભગવાનનું નામ લેજો. રામ નામ, શિવ નામ, કૃષ્ણ નામ, જગદંબાનું નામ, નામ જ મોટું છે. કારણ કે આ રામ નામ લેવા માટે, શિવ નામ લેવા માટે, કૃષ્ણ નામ લેવા માટે કોઈ વસ્તુની જરૂર નથી પડતી. હમણે તમારે યજ્ઞ કરવો હોય, અરે આપણે એક દીવો પ્રગટાવવો હોય ને તો એના માટે કેટલી સામગ્રી જુએ જુએ ને, ઘી જુએ, રૂ જુએ, દેવઠિયું જુએ, પ્રગટાવવા માટે જુએ. પણ રામ નામ, શિવ નામ લેવા માટે કોઈ વસ્તુ નથી જોઈતી. ગમે તે સમયે, ગમે તે જગ્યાએ, ખાતા પીતા, નાતા ધોતા, ઉઠતા બેસતા, ગમે તે જગ્યાએ હરિનામ રામ નામ લઈ શકાય. પણ આપણને તકલીફ ક્યાં છે? આ બે અક્ષરનું નામ છે રા અને મ. એટલે આ નાનું નામ છે ને, એટલે આપણને ગળે નથી ઉતરતું, કારણ કે બહુ નાનું છે. અને આજ લોકોને નાનું બહુ આમ અઘરું છે. મોટામાં પડવાની બહુ યુગ થાય તો કરજો, હું ના નથી પાડતો, પણ સાચું ને સીધું નામ રામ નામ, શિવ નામ, કૃષ્ણ નામ, નામનો આશ્રય કરજો. રામ નામ મહાન નામ છે. ભારતની ભૂમિ ઉપર જે જે મહાપુરુષો થઈ ગયા એ બધા રામ નામથી તર્યા છે. હરિનું નામ લેતા કોઈની લાજ જતી નથી જાણી, જેની સુરતા સાંભળ્યાને માય વદે વેદે વાણી. જેણે જેણે ભગવાનનું નામ લીધું છે એની કોઈની લાજ જતી નથી જાણી. નરસિંહ મહેતા, હે, સુદામો, મીરાબાઈ. નરસિંહ મહેતાનો તમે એક બ્રાહ્મણ કુળમાં મહાન સંત બની ગયા. નરસિંહ મહેતા એમ કહે, હું મરું પણ માગું નહીં મેરા તન કે કાજ, પરમારથને કારણે મને મગતો ના આવેલા છે. કેટલી ખુમારી! માટે નામ મહાન છે. હરિનામ, રામ નામ પંચાલીએ લીધું હતું. જ્યારે એમ કહેવાય છે પરિસભાની અંદર દ્રૌપદીના જ્યારે વસ્ત્ર હરણ થઈ રહ્યા છે, દુર્યોધન અને દુદાસન એમ કહેવાય છે પંચાલીના વસ્ત્ર.